સવા વર્ષથી ઝોન ત્રણ તરીકે પણ હું અહીંયા ફરજ બજાવતી હતી. સરકારે મને ફરીથી અહીંયા એડિશનલ સીપી ક્રાઇમ અને લો એન્ડ ઓર્ડર તરીકે જે ફરજ બજાવવાનો મોકો આપ્યો છે, એને હું મારા અનુભવોના આધારે સાર્થક કરવાનો પ્રયત્ન કરીશ. અહીંયાના ગુનેગારો અને ગુનાખોરી વિશે માહિતગાર હોવાથી સીપી સાહેબની જે સૂચના છે એ અનુસાર અમે એક ટીમ તરીકે કામ કરીશું અને કોઈપણ પ્રકારના બનાવો ન બને, કાયદો વ્યવસ્થા કંટ્રોલમાં રહે અને ક્રાઇમ પણ એકદમ જ આપણે નીલ કરી શકીએ. અને જે પણ અત્યારે હાલમાં સામે આવતા સાયબર ક્રાઇમના ગુનાઓ છે, ત્યારબાદ પ્રોહિબિશનના અને બીજા અન્ય જે લો એન્ડ ઓર્ડરને લગતા ગુનાઓ છે એને પણ કંટ્રોલ કરીને સિટીને જે ન્યાય આપવાનું અને કાયદો વ્યવસ્થા જાળવવાનું કામ કરીશું. વડોદરાવાસીઓ ઉત્સવપ્રિય નગરી છે, ખૂબ જ સેલિબ્રેશનમાં માને છે, તો એમની જે સુરક્ષા છે એને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર હંમેશા ખડે પગે હાજર છે. શહેરમાં સેફટી અને સિક્યુરિટીનો માહોલ આપણે એ થાય અને પણ નાગરિકોને પણ હું અપીલ કરું છું કે આપણે તમામ નિયમોનું પાલન કરીએ, ખાસ તો ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ, કારણ કે ટ્રાફિક વ્યવસ્થાને જે સાચવવાની છે એમાં પોલીસનું યોગદાન તો છે જ, પણ એમાં પબ્લિકનું પણ અમને સપોર્ટની ખૂબ જરૂર હોય છે. કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો નાગરિકોની પણ ફરજ છે અમારા સુધી આવે અને we are here, અમે એમને સાંભળીશું અને શહેરને સુરક્ષિત રાખવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ.